ભરૂચમાં બાળકે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. જુઓ શું છે માનવતા મહેકાવી છે. જન્મદિવસ ઉજવવો તે એક શોખ માનવામાં આવે છે, પરંતુ જન્મદિવસની ઉજવણી પાછળનો ખર્ચ કોઈ જરૂરિયાતમંદ પાછળ કર્યો હોય તો તે પુણ્ય કહેવાય છે. ભરૂચના એક બાળકે પોતાના જન્મદિવસની ઉજવણી કંઈક અનોખી રીતે કરી છે. 40 ડિગ્રીના તાપમાન વચ્ચે જાહેર માર્ગ ઉપર રઝળતા બાળકોને તાપથી બચવા માટે ટોપી અને પગમાં પહેરવા માટે નવા પગરખાનું વિતરણ કરી અનોખી માનવતા મહેકાવી છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સોય પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના આઠમા જન્મદિવસની ઉજવણી કંઈક અનોખી રીતે કરી છે અને અન્ય લોકોને પ્રેરણાદાયક સંદેશો આપ્યો છે. જન્મદિવસે કંઈક ને કંઈક માનવતા મહેકાવતા કાર્યક્રમો યોજી લોકોને એક જનજાગૃતિનો સંદેશો પાઠવ્યો છે. મોહમ્મદ સામીએ પોતાના સાતમા જન્મદિવસે કોરોના કાળ હોવાના કારણે 1000થી વધુ માસ્કનું વિતરણ કરી માનવતા મહેકાવી હતી અને હાલ એટલે કે આજે આઠમા જન્મદિવસે પણ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પોતાના જન્મદિવસે કેક કટિંગ સહિતનો થતો ખર્ચ બચાવી તે જ રૂપિયામાંથી તાજેતરમાં ચાલી રહેલી ઉનાળાની કાળઝાળ ગરમી અને તે પણ 40 ડિગ્રીના તાપમાનથી જરૂરિયાતમંદ બાળકોને રાહત થાય અને તાપમાં ઘરની બહાર નીકળી શકે તે માટે નવા પગરખાં અને માથે ટોપી પહેરી શકે તેવી સામગ્રીઓની ખરીદી કરી ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચી આવા બાળકોને મદદરૂપ થઈ માનવતા મહેકાવી છે અને વાલીઓએ પણ પોતાના બાળકોના જન્મદિવસે માનવતાનું કામ કરવું તેવો સંદેશો બાળકે પાઠવ્યો છે.
મારું નામ મોહમ્મદ સામી છે. આજે મારો આઠમો જન્મદિન છે. મેં આજે મારા જન્મદિન મેં રસ્તા ચાલતા છોકરાઓને મેં ચોકલેટ, કેપ ને ચપ્પલ આપી રહ્યા છે. મેં એવું ચાહું કે તમે બી તમારા જન્મદિન મેં ચોકલેટ ને ચપ્પલ, કેપ આવું છોકરાઓને વેચો. Thank you.